વાત કરવી છે આજે વરસાદની, કારણ કે નવરાત્રી નજીક આવી ગઈ છે, પરંતુ વરસાદ થંભવાનું નામ નથી લેતો અને હજુ પણ આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. શું ખરેખર વરસાદ બગાડશે ખેલૈયાઓની મજા, એ વિશે આજે વાત કરવી છે, કારણ કે એક તરફ ખેલૈયાઓ ચિંતિત છે, બીજી તરફ પાર્ટી પ્લોટ માલિકો, ગરબા આયોજકો ચિંતિત બન્યા છે, કારણ કે છેલ્લી ઘડીએ તમામ પ્રકારની તૈયારી કરી લેવામાં આવી હતી. ડેકોરેશનથી લઈને ગ્રાઉન્ડ મેનેજમેન્ટ, સાઉન્ડ સિસ્ટમ, આખરી ઓપ તૈયારીઓને આપવામાં આવી રહી હતી અને એ દરમિયાન છેલ્લી ઘડીનો જે વરસાદ ખાબક્યો છે, એ ભારે વરસાદને પગલે તમામ આયોજન, આગોતરી તૈયારીઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. એવા અનેક દ્રશ્યો સામે આવ્યા છે. Ahmedabad ના સૌથી પ્રખ્યાત એવા જીએમડીસી ગ્રાઉન્ડના ગરબામાં પણ આ વર્ષે મેઘરાજા વિઘ્ન બને, કારણ કે જીએમડીસી ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે અને એટલા પાણી છે કે લાગતું નથી કે સોમવાર સુધીમાં પાણી ઓસરી જશે, કાદવ કીચડ હટી જશે અને સારી રીતે ગરબા રસિકો ત્યાં ગરબા રમી શકશે. બીજી બાજુ વડોદરાના નવલખી મેદાનના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં યુનાઇટેડ વે બરોડાના જે સૌથી પ્રખ્યાત ગરબા યોજાતો હોય છે એ મેદાનમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વરસાદે વિરામ લીધો, પરંતુ કાદવ કીચડના પગલે હવે કેવી રીતે ગરબા યોજવા એ એક સૌથી મોટો પ્રશ્ન છે. કેટલાક પાર્ટી પ્લોટ્સમાં ડેકોરેશન, તમામ જે તૈયારીઓ કરી હતી એ પલળી ગઈ છે અને કેટલાક લોકોના ઘરોની અંદર વરસાદી પાણી ઘૂસી ગયા છે. એક તરફ વરસાદના કારણે ચોતરફ પાણી ભરાઈ ગયા, કાદવ કીચડ જોવા મળી રહ્યું છે, નવરાત્રીની મજા બગાડી શકે છે વરસાદ. બીજી બાજુ આગામી દિવસોમાં ભારે વરસાદની આગાહી છે અને આ વચ્ચે જે દ્રશ્યો સામે આવ્યા કે રાજ્યમાં ઠેર ઠેર જ્યાં ભારે વરસાદને પગલે પાણી ભરાઈ ગયા છે, લોકોને હાલાકી વેઠવવી પડે છે, એ મુદ્દે આજે વાત કરવી છે. એક તરફ છે હવામાન વિભાગની આગાહી, બીજી બાજુ છે એ વરસાદની તસવીરો જ્યાં લોકોને હાલાકી ભોગવવી પડે છે. સૌથી પહેલા વાત કરવી છે આગાહીની, કારણ કે રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદ વરસી શકે છે અને સ્વાભાવિક રીતે નવરાત્રીની મજા પર આ વરસાદી પાણી ફરી વળવાનું છે. જી હા, આગામી 7 દિવસને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. સૌથી પહેલા આપણે જણાવી દઈએ કે મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાશે અને વરસાદ પડી શકે છે. તો દક્ષિણ ગુજરાત બાજુ સુરત, ભરૂચમાં આજે ભારે વરસાદની આગાહી છે. Ahmedabad માં આજે ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે, જોકે Ahmedabad ના વાતાવરણમાં વહેલી સવારથી પલટું આવી ગયું છે. હાલ તો upper air cyclonic circulation system active છે, જેના ભાગરૂપે વરસાદ વરસવાનો છે. Ahmedabad માં આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ દ્રશ્યો જુઓ, જ્યાં હજુ પણ ભારે વરસાદની આગાહી છે અને Ahmedabad ના વાતાવરણમાં પલટો આવ્યો ત્યારે વહેલી સવારે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો હતો અને બપોર બાદ જે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેના પગલે Ahmedabad ના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાવાના પણ શરૂ થઈ ચૂક્યા હતા. એક બાજુ હવામાન વિભાગે આગાહી કરી છે આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. બીજી બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવરાત્રી અંગે શું કહ્યું છે, નવરાત્રી બાદ કઈ સિસ્ટમ એક્ટિવ થશે તે અંગે પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ વરસાદ અને નવરાત્રી અંગે શું કહ્યું સાંભળો.
आज के लिए लाइट टू मॉडरेट रेन और साथ में थंडरस्टॉर्म की वार्निंग है और आने वाले 5 दिनों के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है Ahmedabad और गांधीनगर के। 22 सितंबर तक हम कच्छ और बनासकांठा, पाटन और मेहसाणा को छोड़ दें, जिसमें ड्राई वेदर रहेगा और उसके अलावा gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट शामिल हैं।
પરંતુ નવરાત્રિ અંગે જોઈએ તો નવરાત્રિની શરૂઆતમાં વરસાદ થવાની કે છાંટા પડવાની કેટલાક રૂપમાં શક્યતા રહે છે. 23 સપ્ટેમ્બરથી ભારે ગરમી પડશે. 25 સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવશે ચોમાસાના વિદાય વચ્ચે પણ. અને તારીખ 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર અને 3 ઓક્ટોબર વચ્ચે ભારે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વરસાદ જે છે એ દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં તો 4 ઇંચ, 6 ઇંચ અને 8 ઇંચ વરસાદ થઈ શકે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થઈ શકે છે અને ગુજરાતના ભાગોમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે નવરાત્રિની જે ખેલૈયાઓની મજા જે છે એ લગભગ નવરાત્રિના 4થી 5 દિવસ તો બગડવાની શક્યતા રહેશે. પરંતુ 28મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર અને ત્યારબાદથી 3 ઓક્ટોબર વચ્ચે ભારે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.
છે. નવરાત્રી ઉપર પણ લગભગ માની શકાય કે શરૂઆતના દિવસમાં છૂટા છવાયા વરસાદ વરસી શકે છે. જો કે શરૂઆતના દિવસમાં વરસાદ હશે એ વરસાદ એકદમ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ હશે, પણ નવરાત્રીના જે છેલ્લા દિવસો હશે એમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે. એનું કારણ છે કે બંગાળની ખાડીની અંદર ફરીથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવા જઈ રહ્યું છે.
એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થઈ રહ્યું છે, જેના ભાગરૂપે વરસાદ વરસવાનો છે નવરાત્રીમાં. વિક્રમ જોડાઈ ગયા છે સહયોગી મારી સાથે. વિક્રમ, નવરાત્રી કેવી રહેશે? શું મેઘરાજા મજા બગાડશે અને કેટલા દિવસ ભારે વરસાદ વરસી શકે છે? શું છે અપડેટ?
બિલકુલ, એટલે માનસી, જે રીતે આગાહી કરવામાં આવી છે, આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર કરવામાં આવી છે અને આગામી 5 દિવસ Ahmedabad ની અંદર પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી તો કરવામાં આવી જ છે. પણ અહીંયા જે સૌથી ચિંતાનો વિષય છે એ ગરબાના એ રસિકો માટે, ખેલૈયાઓ માટે અને જે ઓર્ગેનાઇઝર્સ છે એમના માટે છે. પણ આપણે વિંડીના માધ્યમથી પહેલા સમજી લઈએ કે કયા કયા દિવસે કયા વિસ્તારની અંદર વરસાદ જોવા મળશે. તો 22 તારીખથી, એટલે કે જ્યારે પહેલી નવરાત્રી શરૂ થઈ રહી છે ત્યારે આપણે જો વાત કરીએ તો મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, આ તમામ વિસ્તારોની અંદર આપ જોઈ શકો છો કે એક સિસ્ટમ બની રહી છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આ આપણે વિંડીના માધ્યમથી સમજી શકીએ છીએ કે થશે. કારણ કે ભાવનગર હોય કે પછી ઉના, સૌરાષ્ટ્રના એ તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આપણે સુરત અને આ તમામ વિસ્તારો, સુરત, વલસાડ અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, આ તમામ વિસ્તારોની અંદર આપણે 22 તારીખે જોઈ શકીએ છીએ કે વરસાદ જોવા મળશે. અને પછી જ્યારે આપણે 23 તારીખે જમ્પ કરીએ છીએ, 23 તારીખનો આપણે જ્યારે ફોરકાસ્ટ જોઈએ છીએ તો વરસાદ અહીંયા થોડોક વિરામ લેતો હોય તેવી પણ અહીંયા જે રીતે આપણે જોઈ શકીએ છીએ. પછી જ્યારે 23 તારીખના બપોર પછીના સમયની વાત કરીએ છીએ તો પાલગઢ હોય કે પછી વલસાડ, સુરત, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. અને સ્કાય ઝોન આપણે જોઈ શકીએ છીએ કે સ્કાય ઝોન એ કચ્છ સાઈડ અને ભાવનગર અને અમદાવાદ એટલે કે મધ્ય ગુજરાત સાઈડ સ્કાય ઝોન બની રહ્યું છે, એટલે મધ્યમ વરસાદ અહીંયા પડી શકે છે. ત્યારબાદ 23 તારીખના આપણે જો રાતની વાત કરીએ તો પણ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળે છે. અને 24 તારીખની જ્યારે આપણે વાત કરીએ તો ખાસ કરીને અહીંયા ઉત્તર ગુજરાત સાઈડ વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાત સાઈડ જોવા મળશે. ત્યારે 24 તારીખ પછી જ્યારે 25 તારીખની આપણે વાત કરીએ છીએ ત્યારે અહીંયા સ્કાય ઝોન જોવા મળે છે, એટલે કે મધ્યમ વરસાદ જોવા મળે છે, પણ કોઈ ખાસ અસર જોવા નથી મળી રહી. પણ જે રીતે આગાહી પણ કરવામાં આવી છે કે શરૂઆતના જે દિવસો છે એમાં વરસાદ એ મધ્યમ વરસાદ પડી શકે છે, સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આપ જોઈ શકીએ છીએ કે 22 તારીખ અને 22 તારીખે આ તમામ વિસ્તારો, એ પછી દાહોદ હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત, વલસાડ, આ તમામ જગ્યાઓ પર ભારેથી અતિભારે વરસાદનું અહીંયા જે ફોરકાસ્ટ આપણે જોઈ શકીએ છીએ. ભાવનગર, ઉના, જુનાગઢ, આ તમામ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. એટલે કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં અને ક્યાંક ને ક્યાંક ઉત્તર ગુજરાતમાં પણ થોડો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આ 22 તારીખથી જે વરસાદ શરૂ થઈ રહ્યો છે તે આપણને 25 તારીખ અને આગામી જે બીજા દિવસો છે ત્યારે પણ વરસાદ જોવા મળશે. એટલે જે રીતે આગાહી કરવામાં આવી છે, શરૂઆતના દિવસો ધીમો વરસાદ પડશે, મધ્યમ વરસાદ રહેશે ગુજરાતની અંદર. પણ જ્યારે જેમ જેમ નવરાત્રીના એ છેલ્લા દિવસો આવશે ત્યારે 29 તારીખની આજુબાજુ જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે જ પ્રમાણે અહીંયા ફોરકાસ્ટ પણ આપણે જોઈ શકીએ છીએ. એટલે ચોખ્ખી વાત છે કે અહીંયા જે આ છેલ્લો રાઉન્ડ છે વરસાદનો એ ક્યાંક ને ક્યાંક ગરબાના સંચાલકોને અને ખેલૈયાઓની ચિંતામાં વધારો જરૂર કરશે. માનસી.
જી વિક્રમ, આભાર આપનો. એટલે આગામી 5 થી 7 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, ભારે પવન ફૂંકાવાનો છે અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આ આગાહીને જોતા ગરબા રસિકો ચિંતિત બન્યા છે, ખેલૈયાઓ ચિંતિત છે, સાથે સાથે જે ગરબા આયોજકો છે તેમનામાં પણ ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લી ઘડીની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. સાઉન્ડ સિસ્ટમ, ડેકોરેશન, ગ્રાઉન્ડ ક્લિયરન્સથી લઈને તમામે તમામ તૈયારીઓ અને અંતિમ ઘડીએ જ્યારે મેઘરાજા વિઘ્ન બનીને ત્રાટકે છે ત્યારે સ્વાભાવિક રીતે મોટા પાયે હવે આયોજકોએ નુકસાની ભોગવવી પડશે તેવી ચિંતા તેમને સતાવી રહી છે. નવરાત્રીમાં મેઘરાજા વિઘ્ન બન્યા છે તેના અનેક દ્રશ્યો પણ બતાવી દે, કારણ કે નવરાત્રી તો સોમવારથી શરૂ થઈ રહી છે, પરંતુ એ પહેલા જ જે ગરબા ગ્રાઉન્ડની તસવીરો છે એ ચોંકાવનારી છે. હાલમાં વરસાદ પડ્યો છે અને વરસાદને પગલે ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે. ક્યાંક કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ક્યાંક તમામ ડેકોરેશન પલળી ગયું છે અને આયોજકો ચિંતિત બન્યા છે કે હવે કરવું તો કરવું શું, કારણ કે સોમવારથી નવરાત્રી શરૂ થઈ રહી છે અને હજુ પણ આગામી 7 દિવસ વરસાદ ખાબકી શકે છે. ત્યારે આયોજકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. અલગ અલગ દ્રશ્યો પણ સામે આવ્યા છે જ્યાં નવરાત્રીમાં મેઘરાજા વિઘ્ન સાબિત થયા હોય. જીએમડીસી ગ્રાઉન્ડમાં જે પહેલાથી તૈયારી કરી લેવામાં આવી હતી Ahmedabad નું એ જીએમડીસી ગ્રાઉન્ડ જ્યાં પાણી ભરાઈ ગયા છે. જીએમડીસી ગ્રાઉન્ડમાં એટલા પાણી ભરાઈ ગયા કે હવે સોમવારે ગરબા કેવી રીતે રમાડવા લોકોને એ સૌથી મોટો પ્રશ્ન આયોજકો માટે બની ગયું છે. બીજી બાજુ દ્રશ્યો એ પણ આપને બતાવીશું. વડોદરાથી પણ સમાચાર આજે સામે આવ્યા છે, જ્યાં વડોદરાના યુનાઇટેડ વે ગરબા, જે સૌથી પ્રખ્યાત ગરબા છે, એ યુનાઇટેડના ગરબામાં ગ્રાઉન્ડમાં પાણીના કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે અને કાદવ કીચડના કારણે ઠેર ઠેર અત્યારે કીચડ જોવા મળી રહ્યું છે. ગરબા રમી શકે ખેલૈયાઓ એવી પરિસ્થિતિ નથી. જો કે હવે આનો રસ્તો નીકાળવો એટલો જરૂરી બની ગયું છે. હિતાર્થ પાર્ટી પ્લોટ સાયન્સ સિટીમાં આવેલો છે, Ahmedabad ના સાયન્સ સિટી વિસ્તારમાં, જેના દ્રશ્યો જ્યાં તમામ ડેકોરેશન કરી લેવામાં આવ્યું હતું અને ડેકોરેશન આખું એ પાણીમાં પલળી ગયું છે અને ગ્રાઉન્ડની પરિસ્થિતિ પણ એવી છે કે હવે ગરબા રમાડવા તો રમાડવા કેવી રીતે ખેલૈયાઓને એ સવાલ છે. આ ચારે ચાર દ્રશ્યો જોઈ લો, જ્યાં નવરાત્રીમાં મેઘરાજા વિઘ્ન બન્યા હોય તે સ્પષ્ટ સાબિત થાય છે. સૌથી પહેલા જીએમડીસી ગ્રાઉન્ડના આપને દ્રશ્યો બતાવીએ જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. નવરાત્રીએ 2 દિવસ પહેલા જ વરસાદ વિઘ્ન બન્યું છે. વરસાદે ખેલૈયાઓ અને ગરબા આયોજકોની ચિંતા વધારી છે. સપ્ટેમ્બર મહિનાના અંત સુધી વરસાદ રહે તેવી આગાહી એક તરફ હવામાન વિભાગે વ્યક્ત કરી છે, બીજી બાજુ નવરાત્રી પહેલા જ વરસાદ વરસતા ગ્રાઉન્ડની જે પરિસ્થિતિ છે એના દ્રશ્યો પણ ચોંકાવનારા સામે આવ્યા છે. જીએમડીસી ગ્રાઉન્ડના દ્રશ્યો આપને બતાવી દઈએ જ્યાં ભારે વરસાદને પગલે પાણી ભરાઈ ગયા.
નવરાત્રી પહેલા જ વરસાદનું વિઘ્ન અત્યારે હાલ જોવા મળી રહ્યું છે અને ખાસ વાયબ્રન્ટ ગુજરાત જે છે તે નવરાત્રી મહોત્સવ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આપ જોઈ શકો છો કે આયોજનકર્તાઓને તકલીફ પડી રહી છે, કારણ કે અહીં વાયબ્રન્ટ નવરાત્રી મહોત્સવ 2025 જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે જે છે તે પાણી ભરાયા છે. એટલે કે નવરાત્રીનું આયોજન જે કરતા હોય તે આયોજકો અને જે મંડપ અને બધી વ્યવસ્થા કરતા લોકોને હાલાકી પડી રહી છે, કારણ કે જોઈ શકો છો માત્ર એક દિવસ બાકી છે નવરાત્રીને. આવતીકાલનો દિવસ ને પરમ દિવસથી નવરાત્રી છે, ત્યારે અત્યારે હાલ ધોધમાર વરસાદ Ahmedabad શહેરમાં જોવા મળી રહ્યો છે. બીજી તરફ Ahmedabad શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા તમામ જે પાર્ટી પ્લોટો અને જે કહેવાય કે આયોજનકર્તા અને ખેલૈયાઓ માટે જે નિરાશાજનક સમાચાર છે, કારણ કે આ વખતે વરસાદનું જે છે તે વિઘ્ન જે જોવા મળી રહ્યું છે અને ખાસ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે સપ્ટેમ્બરના અંત સુધીમાં જે છે તે વરસાદ જોવા મળશે, એટલે કે ખેલૈયાઓ અને કે ક્યાંક ને ક્યાંક જે આયોજનકર્તાઓ માટે નિરાશાજનક છે. તો આ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પણ અત્યારે હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને ખૂબ પાણી ભરાયા છે, જેથી કરીને નવરાત્રીનું આયોજન બગડી રહ્યું છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે Sachin Kadiya, Gujarat first, GMDC ground, Ahmedabad.
Ahmedabad ના જીએમડીસી ગ્રાઉન્ડના દ્રશ્યો આપે જોયા. હવે વડોદરાના દ્રશ્યો બતાવી દઈએ, જ્યાં સૌથી પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબા યોજાતા હોય છે, ત્યાં પાણી ભરાઈ જતા કાદવ કીચડ ભરાઈ ગયું છે અને આયોજકોની ચિંતા વધી છે. નવલખી મેદાનમાં કીચડના કારણે પોલીસના ગરબા પણ રદ કરવાની ફરજ પડી હતી. એક દિવસ નવરાત્રીને બાકી રહ્યું છે, સોમવારથી નવરાત્રી શરૂ થઈ રહી છે, ત્યારે કાદવ કીચડ સાફ કરવું અત્યારે આયોજકો માટે એક મોટો પડકાર સમાન છે. બીજી બાજુ જોવા જઈએ, નાના મોટા શેરી ગરબાઓમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. મોટા ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયા છે અને પાણીના નિકાલની વ્યવસ્થા છે છતાં પણ મુશ્કેલી એટલે છે કારણ કે કાદવ કીચડ ભરાઈ ગયું છે. ગ્રાઉન્ડમાં કાદવ કીચડથી જવાના કારણે મુશ્કેલી વધી ગઈ છે. વરસાદે વિરામ તો લઈ લીધો છે, પરંતુ આ કાદવ કીચડનો નિકાલ કેવી રીતે કરવો એ આયોજકો માટે પડકાર સમાન છે.
ગઈકાલે સમી સાંજે તેમજ આજે વહેલી સવારે વરસેલા વરસાદે ખેલૈયાઓની ચિંતામાં વધારો કર્યો છે. નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વરસાદે આ પ્રકારની શરૂઆત કરતા ખેલૈયાઓ છે તે મૂંઝવણમાં મુકાય છે. ખાસ કરીને શહેરના ઘણા બધા એવા જે ગ્રાઉન્ડ છે કે જ્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. મોટા ગરબાઓની અંદર પાણીના નિકાલ માટેની વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ આ જે ગ્રાઉન્ડ છે તેની પરિસ્થિતિ જોઈ શકો છો કે કયા પ્રકારે ગ્રાઉન્ડની અંદર કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. તેને જ લઈને આયોજકો છે તે પણ ચિંતામાં મુકાય છે, કારણ કે હવે માત્ર કાલનો દિવસ બાકી છે, ત્યારે સોમવારથી ગરબાની શરૂઆત થશે, ત્યારે એક જ દિવસની અંદર આખું આ જે ગ્રાઉન્ડ છે તે તૈયાર કરવાનું રહેશે. પાણીના નિકાલ માટેની જે વ્યવસ્થા છે તે કરી છે, પરંતુ કાદવ કીચડ છે તે જોવા મળી રહ્યો છે. અને જો હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી છે, વડોદરા શહેરમાં પણ આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે ચોક્કસથી જો વરસાદ વરસે તો આયોજકોની ચિંતામાં પણ ક્યાંક ને ક્યાંક હજુ વધારો થઈ શકે તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. હાલ તો આયોજકો કહી રહ્યા છે કે આ જે ગ્રાઉન્ડ છે તેને તમામ પ્રકારે તૈયાર કરી દેવામાં આવશે, પરંતુ જો વરસાદ વરસ્યો તો ચોક્કસથી આયોજકોને પણ ક્યાંક ને ક્યાંક બમણો ખર્ચ વેઠવો પડે તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. કારણ કે સામાન્ય દ્રશ્યોની અંદર આયોજકો છે તે તૈયારી કરતા હોય છે, પરંતુ જો આ પ્રકારની સ્થિતિ રહી તો આયોજકોને પણ માર પડશે, તેમજ જે ખેલૈયાઓ છે તેમની પણ ચિંતામાં વધારો થશે. અત્યારથી જ ખેલૈયાઓ છે તે આશા રાખી રહ્યા છે કે મેઘરાજા મહેરબાન થાય અને આ જે વરસાદ છે તો આટલેથી બંધ થાય તો ચોક્કસથી ખેલૈયાઓ છે તે સારી રીતે ગરબા રમી શકે, પરંતુ જો વરસાદ વરસ્યો તો ખેલૈયાઓને પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી શકે છે. શહેરના અલગ અલગ એવા જે નાના ગ્રાઉન્ડ છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા છે. મોટા ગ્રાઉન્ડની અંદર તો ખાસ કરીને તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પાણી નિકાલ માટેની વ્યવસ્થા છે, કાદવ કીચડ પણ દૂર કરવામાં આવશે. પરંતુ જો વરસાદ વરસ્યો તો ચોક્કસથી આયોજકો તેમજ જે ખેલૈયાઓની જે ચિંતા છે તેમાં વધારો થઈ શકે છે. પરંતુ હાલની જો વાત કરવામાં આવે તો હાલ ગ્રાઉન્ડની સ્થિતિના દ્રશ્યો તમે જોયા કે કયા પ્રકારે ગ્રાઉન્ડની અંદર કાદવ કીચડ છે અને આ જે કાદવ કીચડ છે તે માત્ર એક દિવસની અંદર જ દૂર કરવાનો રહેશે. આયોજકો પણ આ જે કામ કરવા માટે તાત્કાલિક છે તે કામે લગાડ્યા છે અને ટૂંક સમયની અંદર જ આજે તમામ જે કાદવ કીચડ છે તે દૂર કરવામાં આવશે. પરંતુ ઓરેન્જ એલર્ટને લઈને પણ આયોજકો તેમજ જે ખેલૈયાઓ છે તે મૂંઝવણમાં જોવા મળી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.
આયોજકો ચિંતિત એટલા માટે પણ છે કે જો કાદવ કીચડ દૂર કરી દેવામાં આવે, યોગ્ય રીતે ગ્રાઉન્ડ સાફ થઈ જાય, પરંતુ વરસાદની આગાહીને લઈને ફરી વરસાદ ખાબકશે તો શું કરશું? Ahmedabad માં પણ કંઈક આવી જ પરિસ્થિતિ છે. ધોધમાર વરસાદથી પાર્ટી પ્લોટ પાણી પાણી થઈ ગયા છે. અત્યારે દ્રશ્ય બતાવવા છે હિતાર્થ પાર્ટી પ્લોટના સાયન્સ સિટી વિસ્તારમાં આવેલો છે, જ્યાં વરસાદ પડતા ગરબાનું આયોજન ખોરવાઈ ગયું છે. નવરાત્રીમાં વરસાદ વિઘ્ન સાબિત થઈ રહ્યું છે. વરસાદ પડતા આયોજકો ચિંતિત જોવા મળ્યા. આ દ્રશ્યો જુઓ, જ્યાં હિતાર્થ પાર્ટી પ્લોટમાં ડેકોરેશન કરવામાં આવ્યું હતું, એન્ટ્રન્સ ડેકોરેશન હતું, એ તમામ પાણીમાં પલળી ગયું છે.
નવરાત્રીના ગણતરીને માત્ર આવતીકાલનો દિવસ એક દિવસ બાકી છે ત્યારે નવરાત્રીમાં વરસાદ જે છે તે વિઘ્ન બની રહ્યો છે. અત્યારે હાલ આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મારી પાસેના પાછળના જે દ્રશ્યો છે તે ખાસ હેતાર્થ પાર્ટી પ્લોટ, એટલે કે અહીં નવરાત્રીનું આયોજન કર્યું હતું, પરંતુ આયોજકો ક્યાંક ને ક્યાંક નિરાશ જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે વાતાવરણ જે જોવા મળી રહ્યું છે, આપ જોઈ શકો છો કે ઉપર વાદળછાયું વાતાવરણ છે અને છેલ્લા 20 મિનિટથી ધોધમાર વરસાદ Ahmedabad શહેરમાં વરસી રહ્યો છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સપ્ટેમ્બર માસના 22થી જે કહેવાય કે 29 તારીખ સુધી અને ઓગસ્ટ જેમાં જે રીતે વરસાદ હતો તે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ વરસાદ જોવા મળશે. અને અત્યારે હાલ આપ જોઈ શકો છો પાર્ટી પ્લોટમાં અત્યારે હાલ વરસાદ જે છે, વરસાદને લઈને જે છે તે આયોજકોમાં નિરાશા જોવા મળી રહી છે. અત્યારે હાલ આપ જોઈ શકો છો કે તમામ જે અહીં ઘાસમાં પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ અહીં જોઈ શકો છો કે આ આયોજન કરતા છે તે અહીં નવરાત્રીની તૈયારીઓ કરવા માટે અહીં જે તમામ જે સાધન સામગ્રી અને જે મંડપ અને જે વ્યવસ્થા એન્ટ્રી છે તે બધું શણગારવાની શરૂઆત કરી છે. પરંતુ હાલ વરસાદ જે રીતે ધોધમાર વરસ્યો છે જેને લઈને ક્યાંક ને ક્યાંક અહીં આયોજનકર્તાઓ માટે અને ખેલૈયાઓ માટે નિરાશાજનક સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે જે રીતે વરસાદ પણ અત્યારે હાલ ગાજી રહ્યો છે અને બીજી તરફ આગાહી કરવામાં આવી છે કે હજી સપ્ટેમ્બર માસના અંત સુધીમાં અને ઓક્ટોબરની શરૂઆત સુધીમાં વરસાદ જોવા મળશે, એટલે ચોક્કસથી નવરાત્રીમાં અત્યારે હાલ વરસાદનું વિઘ્ન જોવા મળી રહ્યું છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.
નવરાત્રીમાં વરસાદે વિઘ્ન છે, બીજી બાજુ વાતાવરણમાં પલટો આવતા વરસાદ વરસ્યો અને શહેરના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. Ahmedabad માં બપોર પછી વાતાવરણ પલટાયું. ખોખરાની સરકારી ડેન્ટલ કોલેજ બહાર પાણી ભરાઈ ગયું, તેના દ્રશ્યો સામે આવ્યા છે. ડેન્ટલ કોલેજથી મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓને અવરજવર કરવામાં સાથે જ લોકોને પણ અવરજવર કરવામાં ભારે હાલાકી પડી. ઠેર ઠેર પાણી ભરાઈ જવાના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ઘૂંટણસમા પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર બન્યા.
Ahmedabad સહિત રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે હવામાનની આગાહી પ્રમાણે Ahmedabad શહેરમાં વરસાદી માહોલ હતો અને આપ જોઈ રહ્યા છો કે આ વરસાદી માહોલમાં વરસાદ પડવાના કારણે Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ સ્વર્ણિમ જયંતિ ડેન્ટલ કોલેજ આવેલી છે, ત્યાં કંઈક આ પ્રકારના વરસાદી પાણી ભરાયેલા છે અને તમે રિક્ષાની તસવીર જોઈ તો અહીંયા કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પુષ્કળ પ્રમાણમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. આ ખોખરા ડેન્ટલ કોલેજ આવેલી છે અને એ કોલેજ તરફ જવાના રસ્તા પર આખો આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોએ અહીંયાથી અંદર જવું અને બહાર આવવું એ પણ મુશ્કેલ બની ગયેલું જોવા મળી રહ્યું છે. દર વખતે આ પ્રકારની સમસ્યા અહીંયા સર્જાતી હોય છે. મારી સાથે સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, અહીંયા વરસાદ પડે ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ બનતી હોય છે?
અહીંયા વરસાદ પડે તો મિનિમમ સમજી લો કે 8 કલાક.
ભાઈ, તમે ક્યાં રહો છો? અહીં રહો છો?
અહીંયા શોપ છે અમારી. બહુ
કેટલા સમયથી છે ભાઈ આ પરિસ્થિતિ છે?
હે, ઓછામાં જ્યારથી કોલેજ બની ત્યારથી આ જ પ્રોબ્લેમ છે. અને આથી તો અતિશય થઈ ગયું છે. કચરો કાઢી કાઢીને થાકી જઈએ છે.
તો તમે જોઈ રહ્યા છો સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે અને વાહન ચાલકોએ અંદર કેવી રીતે જવું અને બહાર અંદર જે લોકો છે એમને બહાર કેવી રીતે આવવું એ પણ એમના માટે સૌથી મોટો સવાલ ઊભો થઈ જતો હોય છે. ત્યારે હવે આ પાણીનો નિકાલ કરવા માટે સ્થાનિક લોકો પોતે કામે લાગ્યા છે અને જે કચરો હોય ડ્રેનેજ લાઈનનો, ત્યાં કચરો હટાવી અને ડ્રેનેજ લાઈન ઓપન કરવા માટેની તેઓએ સ્થાનિક લોકો કામ કરી રહ્યા છે અને હવે રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આ વરસાદી પાણી ઓસરે અને સમસ્યા ઓછી થાય. કેમેરા પર્સન નરેશ રજોરાની સાથે અર્પિત દરજી, Gujarat First, Ahmedabad.
અને હવે Ahmedabad ના એ વિસ્તારના દ્રશ્યો બતાવે છે જે સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાઈ જતું હોય છે. એમ તો કહેવાતું સ્માર્ટ સિટી, સ્વચ્છ સિટી છે Ahmedabad, પરંતુ એ જ જ્યારે વરસાદ ખાબકે છે ત્યારે એ સ્વચ્છ સ્માર્ટ સિટીની સુરત બદલાઈ જાય છે. Ahmedabad ના અખબારનગર વિસ્તારમાંથી આજે દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો, વરસાદ વરસ્યો અને અખબારનગર અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાતા અખબારનગર અંડરપાસ બંધ કરવાની ફરજ પડી. માત્ર 1 કલાક વરસાદ વરસ્યો અને એમાં અખબારનગર અંડરપાસ આખો બંધ કરવો પડ્યો, કારણ કે અંડરપાસમાં પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા જ નથી. અંડરપાસ બંધ થતા વાહન ચાલકોને હાલાકી પડી, ટ્રાફિક જામ સર્જાયો, પરંતુ લોકોની હાલાકીનું તંત્ર ક્યાં વિચારે છે એ સવાલ આજે ઉઠાવવો પડે છે.
Ahmedabad શહેરમાં છેલ્લા એક કલાકથી પશ્ચિમ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે, જેને પગલે ખાસ જે કહેવાય કે અખબારનગર અંડરપાસ આપ જોઈ શકો છો બંધ કરવામાં આવ્યો છે. ચોમાસાની શરૂઆત હોય, ચોમાસાનો મધ્યનો ભાગ હોય અથવા તો ચોમાસાનો જે છે તે અંત સમય હોય, હંમેશા વરસાદી પાણી ભરાવાની જે સમસ્યા Ahmedabad શહેરમાં યથાવત જોવા મળી રહી છે. અત્યારે આપ જોઈ શકો છો કે જે અખબારનગર અંડરપાસ છે ત્યાં વચ્ચે પાણી ભરાઈ ગયા છે, જેને લીધે અખબારનગર અંડરપાસ હાલ બંધ કરાયો છે. મહત્વની વાત છે કે જેને લઈને આપ જોઈ શકો છો બ્રિજની ઉપર પણ ટ્રાફિકના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે પ્રિમોન્સૂનની કામગીરી આખું ચોમાસું દરમિયાન જે છે તે જે નિરાશ અને કહેવાય કે ખોરવાયેલી જોવા મળી, કારણ કે દર વખતે વાતો કરવામાં આવે છે પરંતુ ચોમાસાની સિઝન હોય એટલે વરસાદી પાણી ભરાવા અને ઠેર ઠેર જે છે તે લોકોને હાલાકી પડતી હોય છે, જેને પગલે અત્યારે હાલ આપ જોઈ શકો છો પશ્ચિમ વિસ્તારમાં અખબારનગર અંડરપાસ હાલ બંધ કરાયો છે અને લોકોને હાલાકી પડી રહી છે. સામે હવામાન વિભાગની આગાહી છે, અતિ ભારે વરસાદ પણ આ જે સપ્તાહ દરમિયાન Ahmedabad અને ગાંધીનગરના વિસ્તારમાં પડી શકે છે. ત્યારે અત્યારે હાલ નવરાત્રીનું આયોજન ખોરવાયું છે આયોજકોનું, સાથે સાથે શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અખબારનગર અંડરપાસ પણ બંધ કરાયો છે. કેમેરા પર્સન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, અખબારનગર, Ahmedabad.
તો વરસાદનો અનધર રાઉન્ડ શરૂ થયું છે. આ વચ્ચે ખેલૈયાઓની ચિંતા વધી છે અને હજુ પણ આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી શકે છે. જો કે હવે એ લોકોએ વિચારવું પડશે કે નવરાત્રીમાં રેનકોટ પહેરીને નીકળવું કે પછી ચણિયા ચોળી પહેરીને.